નમસ્કાર, મારી Manjula Salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું છું મંજુલા. બગદાણા બબાલમાં જ્યારે જયરાજ આહિરને આજે ઓફિસે બોલાવવામાં આવ્યા અને જ્યારે તેમની ધરપકડ થઈ ત્યારે આપણા બધાને લાગતું હતું કે કોળી સમાજનું એક ફેબ્રુઆરીના દિવસે જે મહાસંમેલન થવાનું હતું તે હવે નહીં થાય, પરંતુ કોળી સમાજે આનો વળતો ઉત્તર આપ્યો છે અને તેઓ હજુ પણ આંદો આનું મહાસંમેલન કરવાના જ છે. અને જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે હજુ પણ તેઓ કેમ મહાસંમેલન કરવાના છે, તો તેમાં પૂછવામાં આવ્યું ત્યારે તેમના કોળી સમાજના કેટલાક આગેવાનો અને વ્યક્તિઓ દ્વારા કહેવામાં આવ્યું કે આ સંમેલન છે તે અમે હજુ કરવાના છીએ. તેમાં ડીવાયએસપીએ પણ આ કાચું કાપ્યું છે, સાથે જ ડીવી ડાંગરે પણ ખૂબ અત્યાચાર કર્યો છે અને તેમાં તેમણે આ કેસને ખૂબ ઊંડા સુધી લાવવાના પ્રયત્નો કર્યા હતા. તેથી તેમને પણ આ બધું જ જ્યાં સુધી ડીવાયએસપી રીમા ઝાલા અને ડીવી ડાંગર છે તે બંને આરોપી નહીં બને ત્યાં સુધી તેઓ હજુ પણ આંદોલન કરવાના છે. કોળી સમાજે કહ્યું છે કે અમારે હજુ હજી સુધી જો ડીવાયએસપી રીમા ઝાલા અને ડીવી ડાંગર જો સહારોપી નહીં બને તો અમે હજુ પણ આંદોલનો કરવાના છીએ, કારણ કે તેમણે પણ આ કેસમાં ખૂબ એવા ખોટા આરોપો લગાવ્યા છે અને બીજા અન્ય ખોટા આરોપીને લઈ આવ્યા અને આવું બધું કર્યું છે. તેના કારણે અમારે એ બંનેને પણ સહારોપી બનાવવા છે. એટલે કોળી સમાજે એવું કહ્યું છે કે હજુ અમે વારંવારથી આંદોલન કરતા રહીશું કે જેવી રીતે કે આ જયરાજ આહિરના આરોપી બનાવવામાં આવ્યા તેવી જ રીતે ડીવી ડાંગર અને ડીવાયએસપી રીમા ઝાલા અને આરોપી નહીં બનાવવામાં આવે ત્યાં સુધી અમે સતત આંદોલનો કરતા રહીશું. સાથે જ એવું જણાવવામાં આવ્યું કે ડીવાયએસપી જે રીમા ઝાલા છે તેમણે નવનીતભાઈ બાલધિયાના પુત્રને બોલાવી અને ધમકી આપી હતી. તેના પર તેમણે બહુ ગુસ્સો આવી રહ્યો છે, કારણ કે તેમાં નવનીતભાઈ બાલધિયાના પુત્ર અથવા તો નવનીતભાઈ બાલધિયાનો વાંક ન હોવા છતાં પણ તેમણે ધમકી આપી હતી. તે વાતને યાદ રાખતા કોળી સમાજે ફરીથી એક સંમેલન કરવાની છે અને તેઓ જ્યાં સુધી ડીવાયએસપી રીમા ઝાલા અને ડીવી ડાંગરની ધરપકડ નહીં કરાવે, આરોપી તરીકે તેમનું નામ ઉમેરાવશે નહીં, ત્યાં સુધી તેઓ સતત આંદોલનો કરતા રહેશે અને જ્યારે તેમની ધરપકડ થશે ત્યારે જ આ કેસ સમગ્ર રીતે ઉકેલાયો કહેવાશે અને સમગ્ર રીતે કોળી સમાજને અને નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાયો એમ કહેવાશે. તેથી હજુ આપણા બધા લોકોને લાગી રહ્યું હતું કે હવે મહાસંમેલન નહીં થાય, પરંતુ ના, એવું નથી, હવે પણ આ સંમેલન થવાનું છે અને તેનું મુખ્ય કારણ આપણે જોઈ ચૂક્યા. તો મારો વીડિયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching my video.